નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથેના આજના મુખ્ય સમાચાર. મેંદરડા, તારીખ 29 સપ્ટેમ્બર 2025. મેંદરડા તાલુકા લોક ફરિયાદ નિવારણ સમિતિના પ્રમુખ ગૌરવભાઈ કાનજીભાઈ જોશીએ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ PGVCL દ્વારા વીજ ગ્રાહકોને મોકલવામાં આવેલી સિક્યુરિટી ડિપોઝિટની નોટિસને ગેરકાયદેસર અને કુદરતી ન્યાયના સિદ્ધાંતોની વિરુદ્ધ ગણાવી છે. તેમણે નાયબ ઇજનેર PGVCL મેંદરડાને લખેલા આવેદનપત્રમાં આ મુદ્દે ગંભીર વાંધો ઉઠાવ્યો છે. આવેદનમાં જણાવ્યું કે સિક્યુરિટી ડિપોઝિટ વસૂલવાની જોગવાઈ ટેલિગ્રાફ એક્ટ કે ભારતીય બંધારણની કોઈ કલમમાં ઉલ્લેખિત નથી. ભારતીય બંધારણમાં દરેક વ્યક્તિને સ્વતંત્ર અધિકારો આપે છે અને PGVCL જેવી ખાનગી કંપનીને સિક્યુરિટી ડિપોઝિટની નોટિસ આપવાનો કોઈ કાનૂની અધિકાર નથી. આ ઉપરાંત ગુજરાત વીજ નિયંત્રણ આયોગને પણ આવી નોટિસો જાહેર કરવા કે ગ્રાહકો પર જો હુકમી કરવાનો અધિકાર નથી. ગૌરવભાઈ જોશીએ ચેતવણી આપી છે કે PGVCLની આ ગેરકાયદેસર કાર્યવાહી કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરે છે અને આવા કૃત્યો ભારતીય દંડ સંહિતા IPC તેમજ ભારતીય ન્યાય સંહિતા હેઠળ ફોજદારી કાર્યવાહીને પાત્ર ગણી શકાય. જો કંપનીની આવા કૃત્યો ચાલુ રાખશે તો આંદોલનની ફરજ પડશે. સમિતિએ PGVCLને આ નોટિસ પાછી ખેંચવા અને ગેરકાયદેસર કાર્યવાહી બંધ કરવા ગંભીર નોંધ લેવા જણાવ્યું છે. આ મુદ્દે વીજ ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં આ મામલો વધુ ગરમાવાની શક્યતા છે.
જય હિન્દ, જય ભારત. હું ગૌરવ જોશી, મેંદરડા તાલુકા લોક ફરિયાદ નિવારણ સમિતિ અધ્યક્ષ. અમારી સમિતિ દ્વારા એક આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે મેંદરડા PGVCLમાં માન્ય ડેપ્યુટી સાહેબને, અને એમને રજૂઆત કરવામાં આવી છે કે જે સિક્યોરિટી ડિપોઝિટ માટેની લોકોને નોટિસ આપવામાં આવી છે એ નોટિસ ક્યાંક ને ક્યાંક ખોટી છે અને લોકો ભરી ન શકે. અત્યારે હાલ ચોમાસાના હિસાબે ખેડૂતોને, મજૂરોને પારાવાર નુકસાની છે. કોઈ પાસે પૈસા હોય ના હોય, ક્યારેક મજૂરી હાલે ના હાલે, બરાબર? તો આ સિક્યોરિટી ડિપોઝિટના પૈસા એ લોકો ભરી ના શકે, માટે આ ડિપોઝિટ ભરવા માટે પ્રેશર ના કરવામાં આવે અને સિક્યોરિટી ડિપોઝિટ માટેની નોટિસો જે આપવામાં આવી છે એ રદ કરવામાં આવે એવી અમે અમારી માંગણી આવેદનપત્ર સ્વરૂપે માનનીય ડેપ્યુટી સાહેબને આપેલી છે. અને GUVNLના મેનેજમેન્ટને પણ અમારી બે હાથ જોડીને વિનંતી કે આવી કોઈ ડિપોઝિટ માટે પ્રેશર ન કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.